બોટાદ જિલ્લામાં ગઢડાના મેઘવડીયા ગામના એક વ્યક્તિનો પાણીમાંથી મૃતદેહ મળ્યો. મેઘવડિયાથી ટાટમ જવાના રસ્તા પર નાળામાં રહેલ પાણીમાંથી મૃતદેહ મળ્યો. નાળામાં વરસાદી પાણી ભરાયેલું છે, તેમાંથી મૃતદેહ મળ્યો. ગામના લોકોને જાણ થતાં લોકોએ ગઢડા પોલીસને કરી જાણ. મેઘવડિયા ગામના હરજીભાઈ મગનભાઈ ચાવડા નામના વ્યક્તિ હોવાનું પોલીસ તપાસમાં આવ્યું સામે. ગઢડા પોલીસે મૃતદેહને બહાર કાઢી પીએમ માટે ગઢડા ખસેડેલ. અકસ્માતે મૃત્યુ થયું કે પછી અન્ય કોઈ કારણ તે પીએમ રિપોર્ટ અને પોલીસ તપાસ બાદ બહાર આવશે.
Medical officer, CHC Gadhada.
શું બનાવ બન્યો છે સાહેબ?
એક ડેડ બોડી આવી છે, હરજીભાઈ મગનભાઈ ચાવડા. ખેતરમાં પાછળ પાણીમાં પાણી ભરાયેલું હતું, એમાં ડૂબી ગયેલા હતા અને મૃત હાલતમાં મળી આવેલ હતા. તો એને પીએમ માટે અહીંયા સીએચસી ગઢડા ખાતે લાવવામાં આવેલ છે.
આ અંગે પોલીસને જાણ થઈ છે?
આ જાણ થઈ ગઈ છે.